નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, vijay nakiya અને સ્વાગત કરું છું આપણે આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. ધોરણ 10, વિષય અંગ્રેજી, પેપર દેવા જવાનો જ છો, બટ 9 માર્ક આજે રોકડા કરતા જાજો. ગઈકાલે ફંક્શનને આપણે એકદમ ડિટેલમાં જોયો તો આજે એની shortcut કીઝ તમને આપી દઈશ. ગઈકાલનો લેક્ચર ફંક્શનનો જોયો કે નહીં? ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, પ્લેલિસ્ટ એક વખત જોઈ લો સાહેબ, પ્લેલિસ્ટ એકવાર જોઈ લ્યો. અને વન બાય વન જે લેક્ચર આવી રહ્યા છે સવારથી, કાલથી ન જ પણ મતલબ ભૂકા કાઢવાના છે, ભૂકા કાઢવાના છે. એક એક વાર બધા લેક્ચર જોઈ લેજો. પેપર દેવા જાવ એ પહેલા દરેક topic, email, essay, picture description કે પછી પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નનો જવાબ, પોએમ ઉપરથી પ્રશ્નનો જવાબ, functions, કન્જક્શન, નિયરેસ્ટ મિનિંગ, જેટલા ટોપિક છે ને બધાયના લેક્ચર્સ એક એક વાર shortcut ટ્રીકમાં હું સમજાવી રહ્યો છું. રેડી? લખ્યું જ છે અંગ્રેજી March 2025, ભૂકા કાઢી નાખવાના છે કાલના પેપરમાં. હવે ખાસ એક વસ્તુ સમજવાની છે, શોર્ટકટ્સ અને એક્સરસાઇઝ કરાવવાનો છું જોરદાર રીતે ફટાફટ. ગઈકાલે ફંક્શન આપણે એકદમ ડિટેલમાં જોઈ જ ગયા છે માહિતી સાથે, મજા આવી જાય છે અને આજે એની shortcut, બસ સ્ક્રીનશોટ પાડતા જાજો. અને જો આ પીડીએફ જોતી હોય તો આપણી WhatsApp Channel ઉપરથી મળી જશે, ટેલિગ્રામ ચેનલ ઉપરથી મળી જશે. એ ક્યાં છે એ તમને હમણાં થોડીક વારમાં કહું. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા 2000 લાઇકનો ટાર્ગેટ આપણે જોઈએ છે, તો સૌથી પહેલા લાઇકનો ટાર્ગેટ તમારે પૂરો કરી દેવાનો રહેશે. તો સૌથી પહેલા લાઇકનું બટન દબાવી દેજો ઝડપથી. દરેક લેક્ચરમાં પૂરા કર્યા છે તો આમાં પણ તમારે કરવાનો થશે. તો એક વખત લાઇકનું બટન દબાવી દો. ચલો ઝડપથી લાઇકનું બટન, સબસ્ક્રાઇબનું તો ખાસ કરી લેજો સબસ્ક્રાઇબ. અને કમેન્ટ સેક્શનમાં તમે કાંઈ લખો કે ન લખો, દરેક લોકો એક લાલ કલરનું હાર્ટ છે ને એ આપી દેશે. એક એક હાર્ટ, વધારે નહીં, એક હાર્ટ તો તમે આપી શકો. તો સૌથી પહેલા કમેન્ટ સેક્શનમાં એક હાર્ટ આપી દેજો. અને સબસ્ક્રાઇબ ચેનલ એટલા માટે કરવાની છે, પણ એ કહું, most IMP all functions, shortcut અને એક્સરસાઇઝ, ધોરણ 10માં 9 માર્ક્સ લેવા છે તો આ લેક્ચર જોઈ લીધો એટલે બેડો પાર. બસ આના માટે કરવાનું છે. સબસ્ક્રાઇબ કેના માટે કરવાની છે? આના માટે. શું છે તો કે એકદમ ફ્રી spoken English આપણી યુટ્યુબ એટલે કે vijay nakiya નામની આ યુટ્યુબ ચેનલ પરથી આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. 60 દિવસ સુધી spoken English સિરીઝ ચાલશે અને બધું આવશે. બધું મતલબ એકદમ એબીસીડીથી, બેઝિક લેવલથી એડવાન્સ લેવલનું અંગ્રેજી અહીંયા કરાવવામાં આવશે. ક્યાંથી ચાલુ થશે? પહેલો લેક્ચર હશે 12 March 2025ના દિવસે સાંજે 9 વાગે અને એ પણ લાઈવ. ક્યાં? Vijay nakiya નામની એટલે કે આપણી આ યુટ્યુબ ચેનલ પરથી. સબસ્ક્રાઇબનું બટન એટલે દબાવી દેજો અને 12 તારીખે દરેક લોકોએ આવવાનું છે, કારણ કે આ સિરીઝમાં એની સાથે સાથે જે સાયલેન્ટ લેટરના જે નિયમો હોય છે, સાયલેન્ટ લેટર શું કામ આવે છે એના નિયમો, પ્રેક્ટિસ, vocabulary ના લેક્ચર્સ, A to Z બધું આમાં શરૂ થવા જઈ રહ્યું છે. તો ખાસ એક વખત એના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરેલી રાખજો. ઓકે, ચલો હવે ફટાફટ તમારે જુઓ, એક વખત ખાલી સ્ક્રીનશોટ પાડતા જાજો અથવા તો પીડીએફ છે એ તમને હું મોકલી દેવાનો છું. ક્યાંથી એ હમણાં કહું.
આ બાજુ જે ફંક્શનના નામ છે અને અહીંયા જે ફંક્શનમાં shortcut ટ્રીક આવતી હોય એ જ તમને હું સમજાવેલી છે. સૌથી પહેલું છે ડિસ્ક્રાઇબિંગ પર્સન. મિત્રો, એની shortcut કી હું એક્સપ્લેન કરીશ, પછી એની એક્સરસાઇઝ આપીશ ત્યારે તમને આવડતું હોવું જોઈએ. જ્યારે મિત્રો કોઈ પણ બે વાક્યની વચ્ચે, ધ્યાન રાખજો, ડિસ્ક્રાઇબિંગ પર્સન ક્યારે આવે? જ્યારે કોઈ પણ બે વાક્યોની વચ્ચે હુ, વુમ અને વુઝ, આ ત્રણમાંથી કોઈ પણ એક શબ્દ બે વાક્યની વચ્ચે આપ્યો હોય ત્યારે ઓલવેઝ ડિસ્ક્રાઇબિંગ પર્સન જ આવે. રેડી? બીજું છે ડિસ્ક્રાઇબિંગ થિંગ અથવા તો એનિમલ. બરોબર છે? ડિસ્ક્રાઇબિંગ થિંગ અથવા તો એનિમલ, એમાં શું આવે? તો કે બે વાક્યની વચ્ચે which અથવા તો ધેટ આપેલું હોય, એ વસ્તુ અને પ્રાણી માટે છે, તો ત્યારે એમાં આવશે ડિસ્ક્રાઇબિંગ થિંગ અથવા તો એનિમલ. હજી ડિસ્ક્રાઇબિંગ પ્લેસ આવી શકે which થી, બટ ક્યારે? તો કે જો અહીંયા માની લ્યો કે which આપ્યું હોય અને which ની પહેલા કોઈ વસ્તુ આપી હોય તો એમાં ડિસ્ક્રાઇબિંગ થિંગ આવે. Which આપેલું ને એની પહેલા કોઈ સ્થળનું નામ આપેલું હોય તો ત્યારે એમાં મતલબ કે પ્લેસ આવશે. હમણાં આગળ આવશે એટલે કહીશ. રેડી? ચલો, એના પછી ડિસ્ક્રાઇબિંગ લોકેશન અથવા તો પ્લેસ. તો જો આવ્યું which, મેં હમણાં જ કીધું કે બે વાક્યની વચ્ચે અને આગળ શું આપ્યું હોય? એક સરસ મજાનું સ્થળનું નામ આપ્યું હોય અથવા તો વેર પણ આપેલું હોય બે વાક્યની વચ્ચે, તો એમાં આવશે ડિસ્ક્રાઇબિંગ લોકેશન અથવા તો પ્લેસ. સ્પેસિફાઈંગ લોકેશન અથવા તો પ્લેસ. જોજો, આ ડિસ્ક્રાઇબિંગ લોકેશન છે અને આ સ્પેસિફાઈંગ લોકેશન છે, બંનેમાં તફાવત શું? જો લોકેશનનું ડિસ્ક્રિપ્શન આપતા હોય ને તો એમાં બે વાક્યની વચ્ચે વેર અથવા તો which અને આગળ સ્થળ આપેલ હોય. અને સ્પેસિફાઈડ લોકેશન ક્યારે થાય કે સ્પેસિફાઈડ પ્લેસ ક્યારે થાય? તો જ્યારે in, on, near, at, under, behind આવા પ્રિપોઝિશન્સ બાદ પછી બાજુમાં કોઈ પણ પ્રકારનું સ્થળ આપ્યું હોય, in the garden, in the hospital, in the આ, તો એમાં આવશે ડિસ્ક્રાઇબિંગ લોકેશન અથવા તો ડિસ્ક્રાઇબિંગ પ્લેસ. સ્પેસિફાઈંગ અને ડિસ્ક્રાઇબિંગ, આ બંનેમાં આટલો તફાવત હોય. મજા આવે છે ને? લાઇકનું બટન દબાવતો જજો સાહેબ, 2000 લાઇકે પહોંચવાનું છે હો. પછી બીજો લેક્ચર હું અહીંથી મોકલીશ. એક વખત લાઇકનું બટન દબાવી દેજો અને કમેન્ટ બોક્સમાં હાર્ટ તો મોકલતા જ જાઓ, પાંચ પાંચ હાર્ટ. હવે છે ડિસ્ક્રાઇબિંગ ટાઈમ અથવા તો સ્પેસિફાઈંગ ટાઈમ. તો હવે એમાં ધ્યાન રાખજો કે કોઈ પણ yesterday, tomorrow, 5 PM, 10 PM, January, summer, monsoon, winter, આવા બધા શબ્દો આપેલા હોય તો એમાં આવે ડિસ્ક્રાઇબિંગ ટાઈમ અથવા તો સ્પેસિફાઈંગ ટાઈમ. આવા શબ્દો આપ્યા હોય હો વાક્યમાં. પછી શોઈંગ ઇમોશન. ઇમોશન એટલે કોઈ પણ વાક્યમાં હુર્રે, વાવ, ઓ, આ, યે, અલાસ, આઉચ, ઉદ્ગાર ચિહ્ન વાળા વાક્યોથી આવું મતલબ એક્સપ્લેન શું કહે, એક્સક્લેમેશન આપેલું હોય તો ત્યારે એમાં આવશે મનમાં ઇમોશન જાગે રે, હા, તો ઇમોશન આવશે. ચલો, એના પછી એક્સચેન્જિંગ પ્લેઝન્ટ્રીઝ અથવા તો નાઇસિટીઝ, આ બે એક જ છે. એક્સપ્રેસિંગ પ્લેઝન્ટ્રીઝ અને નાઇસિટીઝ નો મિનિંગ શું થાય મેં એક્સપ્લેન કર્યું છે આગળના ફંક્શનમાં, બટ છતાંય કહી દઉં કે એવા શબ્દો કે જે મતલબ શબ્દો સારા એવા શબ્દોની આપલે કરવી. કોંગ્રેચ્યુલેશન્સ તો thank you, best of luck તો thank you. અત્યારે બધા તમને કહે તો તમે કોઈ તમને એમ કે બેસ્ટ ઓફ લક, હવે ભાઈ નહીં કહીને હવે એવું કહો છો નહીં, તો એ સારા સારા શબ્દોની આપલે નથી થતી. તો મતલબ કોઈ પણ વાક્યમાં congratulation, hello, great, get well soon, thank you, I am sorry, good morning, evening, good night, sorry, wish you all the best, best of luck, well done, cheer up, what an idea. મતલબ આવા હારા હારા શબ્દો છે જે મતલબ આપલે થતી હોય એમાં પ્લેઝન્ટ્રીઝ અથવા તો નાઇસિટીઝ આવી શકે. રેડી? આ બે એક જ વસ્તુ છે, પ્લેઝન્ટ્રીઝ અને નાઇસિટીઝ. એના પછી છે ડ્યુરેશન અથવા તો પીરિયડ ઓફ ટાઈમ. ડ્યુરેશન અથવા તો પીરિયડ ઓફ ટાઈમમાં ખાસ કોઈ વાક્યની શરૂઆત હાઉ લોંગથી થતી હોય અથવા તો ફોર પ્લસ સમય આપેલો હોય, ધ્યાન રાખવા. જો આ લખ્યું છે ફોર 5 યર્સ લખ્યું છે, એટલે બે જ શબ્દ, હાઉ લોંગ થી પ્રશ્નની શરૂઆત થતી હોય અથવા તો ફોર પછી કોઈ સમય આપ્યો હોય તો એમાં કાં તો ડ્યુરેશન આવતું હોય, ડ્યુરેશન ઓફ ટાઈમ, અથવા તો પીરિયડ ઓફ ટાઈમ. આપણે એનો મેઇન શબ્દને જ પકડ રાખવાની. શું મેઇન શબ્દ પકડાઈ ગયો એટલે વાર્તા પૂરી થઈ ગઈ. તો મેઇન શબ્દને પકડવાનો થશે. ચલો, એના પછી નવમું પોઈન્ટ ઓફ ટાઈમ. સાહેબ, ઓલું ડ્યુરેશન ઓફ ટાઈમ હતું તો ડ્યુરેશન ઓફ ટાઈમમાં શું આવ્યું? ફોર પ્લસ સમય આપ્યો હતો, four 10 minute, four 5 minute, for 10 minutes A. But point of time એનાથી વિરુદ્ધ સિન્સની બાજુમાં સમય આપ્યો હોય, સિન્સની બાજુમાં સમય આપ્યો હોય અથવા તો આમાં હાઉ લોંગ થી પ્રશ્નની શરૂઆત થતી હોય અને આમાં હા સિન્સ વેન થી પ્રશ્નની શરૂઆત થતી હોય. રેડી? આમાં સિન્સ વેન થી પ્રશ્નની શરૂઆત થતી હોય તો આમાં આવશે પોઈન્ટ ઓફ ટાઈમ અને આમાં આવશે ડ્યુરેશન ઓફ ટાઈમ, અથવા તો મેં હમણાં કીધું એમ, બરોબર છે કે પેલું આવડું આ ક્યાં ગયું, આ point period of time. Ready? ચલો, તો થઈ ગયું. સિન્સ વેન થી પ્રશ્નની શરૂઆત થઈ હોય અથવા તો સિન્સ પછી સમય આપ્યો હોય, સિન્સ પછી સમય લખાશે તો એવું આપેલો તો પોઈન્ટ ઓફ ટાઈમ આવે. એના પછી ઇન્ક્વાયરી એઝ એ નેચર અથવા તો સીકિંગ ઇન્ફોર્મેશન, બે ફંક્શન એક જ છે. લોચા લાપસી ત્યાં જ થાય છે આપણે, મતલબ કે આડાહવળું કરી નાખીને ધંધે લાગી જાય, માર્ક કપાઈ જાય. આ shortcut ટ્રીક સાહેબ જીવનમાં તમને ક્યાંય જોવા નહીં મળી હોય, હું તમને કહું છું. અંત સુધી બનેલા રેજો તો જ તમને ખ્યાલ આવશે. અને પાંચ દિલડા આવતા જજો, આવતા જજો, એ દેતા જઈજો રે દલડા દેતા જઈજો, બદલામાં ફંક્શન તમે શીખતા જઈજો, તમે ફંક્શન શીખતા જઈજો. તો મતલબ કે દેતા જઈજો, દલડા દેતા જઈજો, સબસ્ક્રાઇબ કરતા જઈજો, કારણ કે spoken English આવવાનું છે ને એટલા માટે. ચલો, તો ઇન્ક્વાયરી અને સીકિંગ ઇન્ફોર્મેશનમાં શું હોય? તો કે what, when, why, who, how થી પ્રશ્નાર્થ વાક્ય શરૂઆત થતી હોય. What are you doing, where are you going, how much for this. તો આવા પ્રશ્નો આવા શબ્દોથી પ્રશ્ન પૂછાયેલા હોય તો એમાં કાં તો સિકિંગ ઇન્ફોર્મેશન આવતો હોય, કાં તો ઇન્ક્વાયરી એઝ એ નેચર આવતો હોય. એના પછી ઇન્ડિકેટિંગ કોન્ટ્રાસ્ટ. કોન્ટ્રાસ્ટમાં સાહેબ આ શબ્દો યાદ રાખો: but, yet, till, sorry, but, yet, still, though, although, even though, even if. આવા બધા શબ્દો આપ્યા હોય તો એમાં કોન્ટ્રાસ્ટ આવે. રેડી? ક્લિયર થયું? ઓકે. એના પછી એક્સપ્રેસિંગ અલ્ટરનેટિવ. આની પીડીએફ જોઈશે? આની પીડીએફ જોઈશે? આ નંબર ઉપર મેસેજ કરશો ને, 9727292392, હે, આ નંબર ઉપર તમે મેસેજ કરશો એટલે આ નંબર ઉપરથી તમને એક જે લિંક આવશે આપણી WhatsApp Channel જોડાવાની, એમાં જ તમે જોડાઈ જાઓ, કારણ કે અંગ્રેજી ફ્રીમાં શીખવું છે ને તો ભૂકા કાઢી નાખે એવું શીખડાવવામાં આવશે. તો એને એક વખત તમે મતલબ કે ઓલો શું કહેવાય, મેસેજ કરી દો અને એ લિંક ઉપર જોડાઈ જોઈન ચેનલ કરી દો, ટેલિગ્રામ ચેનલ, અથવા તો નીચે અહીંયા ઓલી પેલી તમને દેખાતી જશે Vijay Nakiya ગુરુ ગુજ્જુ નામની એપ, એને ડાઉનલોડ કરીને રાખજો સાહેબ, ભૂકા કાઢવાના છે. એક્સપ્રેસિંગ અલ્ટરનેટિવ્સ અથવા તો ઓપ્શન્સ. તો ખાસ ત્રણ શબ્દ યાદ રાખવાનો: ઓર, આઈધર ઓર અને નાઈધર નોર. આ ત્રણમાંથી કોઈ એક શબ્દ તમને વાક અને હશે સાહેબ, આ ઇમ્પોર્ટન્ટ છે, આમાંથી પ્રશ્ન પૂછાશે બોર્ડની પરીક્ષામાં. રેડી? એટલે ઇમ્પોર્ટન્ટ છે, ધ્યાન રાખજો. Or, either or, neither nor જેવા શબ્દો વાક્યમાં આવે એટલે એમાં અલ્ટરનેટિવ શબ્દ આવશે. એના પછી સાહેબ રિપોર્ટિંગ ઇવેન્ટ. રિપોર્ટિંગ ઇવેન્ટ એટલે કે ઇનડાયરેક્ટ સ્પીચના વાક્યો આપેલા હોય તો એમાં રિપોર્ટિંગ ઇવેન્ટ આવશે. રેડી? એની shortcut મેં ઓલા આગળના લેક્ચરમાં આપી છે, એમાં એક વખત ઈ જોઈ આવજો. એક ઓલ બધા ફંક્શન એકદમ ડિટેલમાં એવું તમને દેખાશે. વિડીયો ગઈકાલે મૂક્યો છે, અથવા તો અહીં આઈ બટન ઉપર ક્લિક કરશો તો ત્યાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે. પ્લે લિસ્ટમાં બધું મળી જશે. કયા કયા લેક્ચર આવવાના છે એ તમે જોઈ શકશો. આના પછી આ, આના પછી બધું પ્રીમિયર કરી જ દીધું, વન બાય વન આવ્યા જ રાખશે અને તમે જોઈ જ રાખો. હે, ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ. સાહેબ, કોઈ પણ ક્રિયાપદથી વાક્યની શરૂઆત થઈ હોય ને તો એમાં ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ આવે. રેડી? આપણે આગળ સમજાવી દીધું છે. ડિસ્ક્રાઇબિંગ ફ્રીક્વન્સી ઓફ ટાઈમ. ખાલી ફ્રીક્વન્સી શબ્દ યાદ રાખો: always, never, sometimes, often, usually, generally, frequently, occasionally, almost never, every day, daily. આવા શબ્દો કોઈ પણ વાક્યમાં તમને દેખાઈ જાય ને તો એમાં ફંક્શન આવશે ડિસ્ક્રાઇબિંગ ફ્રીક્વન્સી ઓફ ટાઈમ. અને મિત્રો, ખાસ તમારો સારો એવો ટાઈમ જો તમે અંગ્રેજી બોલતા થશો, કારણ કે ભવિષ્યમાં એઆઈ નો જમાનો છે. હે, અત્યારથી તમને ખબર જ છે. હવે તમે નાના છો ને તમને બધી ખબર પડે જ એઆઈ શું છે. હવે એઆઈ, જીપીટી જે પણ કાંઈ છે તો એમાં english વગર કાંઈ થાય? થાય? નો થાય ને. સારી એવી જોબ કે કોઈ પણ, એના માટે સાહેબ વેકેશનમાં એક એક કલાક આપી દેવાય. સ્પોકન ઇંગ્લિશની સિરીઝ ચાલુ કરું છું. 12 તારીખ યાદ રાખજો, 12 તારીખે આપણે મળવાનું છે. રેડી? કેટલી તારીખે? 12 તારીખે.
9727292392 ઉપર તમે એક મેસેજ કરી દો, કોલ કરી દો, આ બુક મારા જોઈએ છે. ફક્ત 349 રૂપિયા પ્રાઇસ છે, મંગાવી લ્યો. 3થી 4 દિવસમાં તમારા ઘરે પહોંચી જશે. દેવસત્ય English grammar book spoken English માટે બેસ્ટમાં બેસ્ટ છે. પાંચમા ધોરણથી લઈ અને કોઈ પણ ઉંમરના લોકો અંગ્રેજી શીખી શકશે. વિદેશોમાં આપણી બુકો જાય છે. ઇન્સ્ટાગ્રામ ઉપર જઈને જોઈ લ્યો, અમેરિકા, કેનેડા, યુકે, ત્યાંથી મતલબ આપણા ગુજરાતીઓ ગયા છે અને અંગ્રેજી શીખે છે અને બોલતાય થઈ ગયા. હે સાહેબ, એવી રીતે મારી 3 વર્ષની મહેનત મેં આ બુકમાં આપેલી છે, તો તમને ખબર પડશે. અને આના માટેનો કોઈક વિડીયો પણ મૂકેલો છે, બરોબર છે? એ તમે એક વખત જોઈ લેજો. દેવસત્ય English grammar book by Vijay Nakiya search કરશો એટલે આવી જશે. બટ આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલ રાખજો. ઓકે, ચલો, એના પછી 16મું ફંક્શન રીઝન. કોઈ પણ વાક્યમાં because કે because of જેવા શબ્દો આપેલા હોય, બરોબર છે? અને આ રિઝલ્ટ માટે છે, આ રિઝલ્ટ માટે આવે, આ રિઝલ્ટમાં આવે. સો અને ધેરફોર આવે તો રિઝલ્ટ, અને રીઝનમાં because અને સિન્સ અને એઝ એવા શબ્દ આપ્યા હોય ત્યારે તો એમાં આવશે. મતલબ એ શબ્દો, આ શબ્દો છે ને કે વાક્યમાં વચ્ચે આપ્યા હોય ક્યાંક વાક્યમાં, આ shortcut ટ્રીક છે ઓળખવાની. આ શબ્દો તમને મળી ગયા એટલે એ ફંક્શન આવે, ગોખી જ મારવાનું છે. રેડી? પછી છે સજેશન. કોઈ પણ વાક્યમાં શુડ આપેલું હોય તો સજેશન અથવા તો ઓબ્લિગેશન પણ આવી શકે. શું આવી શકે? ઓબ્લિગેશન. રેડી? તો ઓબ્લિગેશન પણ આવી શકે છે, તો ખાસ આમાં તમારે ધ્યાન રાખવાનું રહેશે. હવે એના પછી સાહેબ શુડ આવે તો ઓબ્લિગેશન અથવા તો સજેશન આવે. કોઈ પણ વાક્યમાં કેન અથવા તો can, food, able to જેવા વાક્યો આપ્યા, શબ્દો આપ્યા હોય તો એમાં એબિલિટી આવે, ધ્યાન રાખવાનું. પછી કમ્પેરિંગ થિંગ્સ. સાહેબ, જ્યારે કોઈ પણ ડિગ્રીનું વાક્ય આપ્યું હોય, દીકરીનું નહીં, ડિગ્રીનું, તો એ ખબર કેમ પડે કે કોઈ પણ વાક્યમાં સો પછી એક શબ્દ પછી એઝ આપ્યો હોય, કોઈ પણ વાક્યમાં એઝ પછી એક શબ્દ પછી પાછો એઝ આપ્યો હોય, કોઈ પણ વાક્યમાં વચ્ચે ઈઆર પછી ધેન આપેલો હોય, કોઈ પણ વાક્યમાં મોર ને ઢેલ આપેલી હોય, કોઈ પણ વાક્યમાં ધ પછી ઈએસટી વાળો આપ્યો શબ્દ આપ્યો હોય, the most, એવા શબ્દો તમને વાક્યમાં દેખાય એટલે કમ્પેરિંગ થિંગ્સ આવે. રેડી? એના પછી ડિસ્ક્રાઇબિંગ અથવા તો એક્સપ્રેસિંગ કન્ડિશન. કન્ડિશન શબ્દમાં બે જ શબ્દ યાદ રાખવાના, ઇફ અને અનલેસ. આ બે શબ્દ આપેલા હોય એટલે તમે આંખ બંધ કરી અને તમે કન્ડિશન મૂકી દેવા, આંખ ખોલી રાખીને પછી બીજું લખાઈ જાય. પછી રિક્વેસ્ટ અથવા તો મેકિંગ રિક્વેસ્ટ. સાહેબ, રિક્વેસ્ટ એટલે તમને ખબર પડી જાય, કોઈને આપણે રિક્વેસ્ટ કરીએ તો રિક્વેસ્ટ માટે કાં તો પ્લીઝ અથવા તો કાઇન્ડલી જેવા શબ્દો આપ્યા હોય, અથવા તો can, food, will અને વુડ થી પ્રશ્ન પૂછેલા હોય તો એમાં પણ મેકિંગ રિક્વેસ્ટ આવી શકે. આવે જ, આવી શકે, શું આવે જ. એક્સપ્રેસિંગ નેસેસિટી. સાહેબ, મસ્ટ અથવા તો have to અથવા તો હેઝ ટુ વાળા વાક્યો આપ્યા હોય તો એમાં નેસેસિટી જ આવે, ફરજિયાત હો ભાઈ. રેડી? એના પછી છે પોસિબિલિટી. તો મે અને માઇટ વાળા વાક્ય હોય તો પોસિબિલિટી જ આવે. સાહેબ, આ મોડેલ વસ્તુ બધા યાદ રાખી નાખવાના. મે અને માઇટ તો possibility, can, could, able to તો ability, must, have to, has to તો નેસેસિટી, should તો ઓબ્લિગેશન, રેડી, અથવા તો સજેશન. તો બધા શબ્દો યાદ રાખવાના. હવે સર, how many થી આપણે સંખ્યા જાણી શકાય, તો how many થી પ્રશ્ન પૂછાય તો એમાં આવે આસ્કિંગ અબાઉટ નંબર, અને how much થી પ્રશ્ન પૂછાયેલો હોય તો એમાં આસ્કિંગ અબાઉટ ક્વોન્ટિટી. બટ ઘણીવાર કરે કેવું ખબર? How many થી પ્રશ્ન પૂછાયેલો હોય તો આ એકેય ઓપ્શનમાં ન આપ્યા હોય અને કદાચ આ આપ્યો હોય, આ ઓપ્શન આપ્યો હોય, how many થી પ્રશ્ન પૂછ્યો, આ ઓપ્શન આપ્યો હોય, બટ એ નું આવે. સીકિંગ ઇન્ફોર્મેશન આપ્યું હોય અથવા તો ઇન્ક્વાયરી એઝ એ નેચર આપ્યું હોય તો એ આમાં આવી શકે, એવું નથી, બરોબર? ગમે એ રીતે પૂછે, તમને ખબર હોય છે પ્રશ્ન પૂછે છે. ચલો, how much થી પૂછે તો આ. એના પછી સજેશન અથવા તો એડવાઇસ. તો જ્યારે શું હમણાં આવી ગયું, શુડ વાળા વાક્ય હોય તો એમાં સજેશન આવે અથવા તો એડવાઇસ આવી શકે. પછી પર્પઝ, જ્યારે કોઈ પણ વાક્યમાં in order to, with a view to અથવા તો સો that જેવા વાક્યો, જેવા શબ્દો વાક્યમાં આપેલા હોય તો પર્પઝ આવે. એના પછી શોઈંગ રિઝલ્ટ, કોઈ પણ વાક્યમાં so that, such that, too to જેવા શબ્દો આપ્યા, ઇનફ ટુ, આ મતલબ બારમા વાળાને છે. આમાં સો ધેરફોર આવી શકે, સો અથવા તો ધેરફોર. તમને આવું જ પૂછે, સો ધેરફોર, તો એમાં રિઝલ્ટ આવશે. રેડી? પછી પાસ્ટ ઇવેન્ટ, ભૂતકાળના વાક્ય આપ્યા હોય ભૂતકાળના, તો એમાં આવશે પાસ્ટ ઇવેન્ટ. પ્રપોઝલ, કોઈ પણ વાક્યમાં લેટ્સ અથવા તો લેટસ વાળા વાક્ય હોય તો એમાં પ્રપોઝલ આવશે. અને ડિસ્ક્રાઇબિંગ એક્શન, ખાસ કરીને પેસિવ વોઇસના વાક્ય હોય તો એમાં ડિસ્ક્રાઇબિંગ એક્શન આવે. હવે એની shortcut એ મેં આગલા લેક્ચરમાં બધું ડિસ્ક્રાઇબ કર્યું છે, એટલે એક વખત જોઈ લેજો. હવે એક્સરસાઇઝ શરૂ થઈ ગઈ છે. હવે આન્સર આપવાની શરૂઆત કરજો મારી સાથે સાથે. જુઓ કેમ આન્સર, shortcut ટ્રીક આવડી ગઈ. પહેલા તો આ shortcut ની પીડીએફ જોઈએ છે તો આપણા નંબર ઉપર છે, મેસેજ કરી દેજો, હે, અથવા તો ટેલિગ્રામ ચેનલ ઉપર હમણાં હું મૂકી જ દઈશ. આ વિડીયો ઉપર 2000 લાઈક પૂરી થાય એટલે આ વિડીયો આપણે જેને પીડીએફ છે એ મોકલી દેવાની થાય. 2000 લાઈક પહેલા પૂરી કરવાની છે, તો લાઈકનું બટન, સબસ્ક્રાઇબનું બટન, કમેન્ટ સેક્શનમાં એક મતલબ લાલ કલરનું હાર્ટ મૂકી દો. ચલો, Though he is old, he is fit and healthy. Showing reason, ability, contrast કે અલ્ટરનેટિવ? હવે અહીંયા ધો આપ્યું છે, તો ધો આવે તો શું આવશે ભાઈ? હે, ધો આવે તો કોન્ટ્રાસ્ટ આવે ને? હા, તો કોન્ટ્રાસ્ટ. તો પહેલામાં શું આન્સર આવશે હે ભાઈ? પહેલામાં સી. ઓકે, બીજામાં શું છે? Kapil passed because, because reason દર્શાવે છે, તો એમાં એ આવશે. રેડી? તો અહીંયા આવશે એ. ત્રીજામાં શું આવશે? Nita will make pizza or dal bati. હવે ઓર આવ્યું એટલે તમને ખબર પડી જાય શું આવે, અલ્ટરનેટિવ. કારણ કે આપણે હમણાં જોયા કે ભાઈ or, either or, neither nor જેવા શબ્દો હોય એટલે એમાં અલ્ટરનેટિવ જ ગોતો. ઓકે, એના પછી the book which, મેં હમણાં જ કીધું હતું, વાક્યની વચ્ચે વિચ હોય ને તો કા પ્લેસ આવતું હોય અને કા થિંગ આવતું હોય. પણ આ એક બુક એક વસ્તુ છે. શું છે? વસ્તુ. તો વસ્તુ આવતી હોય એટલે થિંગ આવે. ક્યાં છે થિંગ? અરે બરોબર છે? મેચિંગ કરવાનું છે. મારે કપડાં મેચિંગ કરવા છે, મારે દરડા મેચિંગ કરવા છે, મારે મીઠુડી હારે મન મળે તો મનના ફેરા ભરવા છે, ભરી નાખવાના છે, બરોબર છે? ચલો, It is so kind of you, ઉદ્ગાર ચિહ્ન આપ્યું છે, તો પ્રોસેસ પર્સન આવે નહીં, પ્લેઝન્ટ્રીઝ આવે. It is so nice of you. Open your wallet, ક્રિયાપદના વાક્યથી શરૂઆત થઈ છે, તો એમાં તરત ખબર પડી જાય ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ આવશે. You should, should આવ્યું તો શુડ આવે એટલે તરત ખબર પડી જાય કે ભાઈ, આમાંથી નેચર નો આવે, એડવાઇઝ આવી શકે, એડવાઇઝ જ આવે. રેડી? ચાલ, તમારા આમ જોડકા નથી જોડવાના હો ભાઈ, જોડકા નથી જોડવાના, તમારે હરખો આન્સર લખવાનો, સહી ખબર પડી જાવી જોઈએ. ઓકે, સહી. ચલો, What nice book it is. તો આમાં શું કરે છે? એક્સક્લેમેશન કરે છે. રેડી? એટલે બીજામાં આવશે બી. Why do you want to buy a TV? તો આમાં પ્રશ્ન પૂછે છે, પ્રશ્ન હોય એટલે ઇન્ક્વાયરી એઝ એ નેચર અથવા તો સિકિંગ ઇન્ફોર્મેશન આવતું હોય. રેડી? એટલે ખબર પડવી જોઈએ. મિત્રો, જે લોકોને ઓફલાઈન spoken English શીખવું છે તો ડિવાઇન એકેડેમી રાજકોટ ખાતે હું શરૂઆત કરવા જઈ રહ્યો છું spoken English ઓફલાઈન, બરોબર? આ નંબર છે, એમાં આ વોટ્સઅપ નંબર છે, હે, અને આમાં તમે ખાલી કોલ કરી શકશો, એટલે આમ કોલ તો આમાંય કરી શકશો. તો બે નંબરમાંથી કોઈ પણ એક નંબર ઉપર કોલ અથવા તો આ નંબર ઉપર વોટ્સઅપ કરી અને તમે રજીસ્ટ્રેશન કરી દેજો. ઓફલાઈન બેચ ક્યાં શરૂ થવાની છે? તો કે પેલા 213, ડિવાઇન એકેડેમી, જાસલ કોમ્પ્લેક્સ, નિયર નાણાવટી ચોક, રાજકોટ. ઓફલાઈન બેચ શરૂ થવા જઈ રહી છે ટૂંક જ સમયમાં. બેઝિકથી શરૂઆત, ફ્રી મટીરિયલ બધું, book, speaking, writing, listening દ્વારા જ પ્રેક્ટિસ આપણે અહીંયા મારા સ્ટુડિયોમાં જ કરાવડાવવામાં આવશે. એક બેચમાં ફક્ત 20 જ વિદ્યાર્થીઓ બેસાડવાના છે, એટલે વહેલા તે પહેલાના ધોરણે લાભ લઈ લેજો. પછી ફૂલ થઈ જાય તો મને કહેતા નહીં, બરોબર છે? ચલ, if you, હવે આવ્યું if. If થી વાક્યની શરૂ, સોરી, if આપેલો હોય, ઇફ અથવા તો અનલેસ, તો શું ગોતવાનું? કન્ડિશન જ આવે. કન્ડિશન ક્યાં છે? કન્ડિશન ક્યાં છે? આ હારી કન્ડિશન રહી. ચલ, એના પછી Naresh is as tall, અહીંયાનું આવે એઝ જયેશ, તો એઝ ટોલ એઝ. હવે એઝ વિશેષણ, એઝ કમ્પેરિંગ થિંગ, કમ્પેરિઝન થાય છે. રેડી? તો આમાં આવશે કમ્પેરિઝન. મારી પહેલા પહેલા આન્સર આપતા જાજો ભાઈ, બધાયના કમેન્ટ સેક્શનમાં આન્સર હોવા જોઈએ. Please give me a glass of water. Please request કરે છે સાહેબ, રિક્વેસ્ટ કરે છે, તો રિક્વેસ્ટ આમાં આવશે કે નહીં આવે? આવશે, 100% આવશે. ચલો, બીજો હવે મતલબ કે ડાયલોગ પૂરો કરવાનો હોય છે, તો એ પ્રમાણેનો આન્સર આવે તો એમાંય આપણને જવાબ દેવો જોઈએ. કેયુર કે છે ઇન્ક્વાયરી એઝ એ નેચર, પણ એનો જવાબ દેવાનો ટુ સિમલા એન્ડ કુલ્લુ મનાલી. તો હવે મતલબ કીધું છે કે Where did you go there? તમે વેન ક્યાં ગયા હતા? તો હવે સમય તો આપ્યો નથી. Where do you go during the summer vacation? Where did you go during the summer vacation? હવે પ્રશ્ન એવો પૂછ્યો છે કે તમે ક્યાં ગયા હતા કે તમે ક્યાં જાઓ છો સમર વેકેશન દરમિયાન, બરોબર છે? તો આમાં સી જવાબ આવશે. શું કામ? કે તમે ક્યાં ગયા હતા, તમે સમર વેકેશન દરમિયાન ક્યાં જાઓ છો? કે દર વખતે એક જ જગ્યાએ ન જતા હોય ને, તો ટુ સિમલા અને કુલ્લુ મનાલી. ચલો, એના પછી પાછું ઇન્ક્વાયરી એઝ નેચર, પણ પેલા જવાબ વાંચી લેવાનો. I do my work 7:30 થી લઈ અને 9:30. તો What do you do in evening નો આવે, કારણ કે શું કામ કરે છે એ તો કીધું નથી. When will you do ફ્રોમ, હવે વેન અને સમય બે ભેગા આપ્યા છે, નું આવે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, આમાં હે I do my homework. Okay, what do you do in the evening? તો બરોબર છે, તો આમ વોટ થી આવશે, બરોબર છે? વેન થી તો આવશે નહીં. I do my work. Okay, when do you do your homework? આ સોરી, આ નહીં આવે ભાઈ, વેન થી જ પ્રશ્ન પૂછે, આ નહીં આવે. વોટ શું કરો છો? When do you do your homework? તો I do my homework 7:30 થી લઈ અને હા, એ આવશે. How do you, કેવી રીતે કરો છો, તો આવશે નહીં. થોડુંક આવું વિચારવાનું ટ્રીકી આવી જાય ત્યાં. Why have you scored less mark in English, dear? શા માટે ભાઈ ઓછા માર્ક આવ્યા? ચલો, તો રીઝન આપે છે because. Because થી રીઝન આપી શકે. તો પેલા તો જે રીઝન હોય, અહીં જે પણ ફંક્શનનું નામ આપ્યું હોય એ ફંક્શનના તમને ખબર હોય છે કે એમાં shortcut શું આવે. તો આમાં બીજે તો ક્યાંય આમાં કોઈ પણ રીઝનનો ઓપ્શન જ નથી આપ્યો, એટલે એમનામાં તમને ખબર પડી જાય કે because the question paper was tough. Customer inquiry as a nature. હવે જો, "Sir, it is about ₹55,000." તો પ્રશ્ન શું પૂછ્યો હોય? ઇન્ક્લુડિંગ ઓલ ટેક્સ. તો how much is the TV set? What is the special about નો આવે, how many is the TV નો આવે, is the એ નો આવે. જ્યારે પણ અહીંયા કિંમત આપી ને તો how much થી પ્રશ્ન બનતો હોય અથવા તો what is the price એ રીતે બનતો હોય. Direct describing action, how was the response of people? તો હવે ન્યૂ ફિલ્મ ઇઝમાં હવે ડિસ્ક્રાઇબિંગ એક્શન કીધું છે એટલે પેસિવ વોઇસનું વાક્ય હોય, બરોબર છે? આમાં આ પેસિવનું નથી, આ પેસિવનું નથી, આ પેસિવ નથી, આ એક જ પેસિવનું વાક્ય છે, કારણ કે વોઝ વેરની સાથે V3 નું રૂપ આવ્યું છે એટલા માટે. સમજાઈ ગયું? એના પછી ખાસ સાહેબ, એક Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. તમારા માટે સ્પેશિયલ સમર ઓફર ચાલી રહી છે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન શું છે? અત્યારે ગુજરાતમાં ટોપ નંબર ઉપર શા માટે છે? કારણ કે લાખો વિદ્યાર્થી, બોલું છું, હજારો નહીં, લાખો વિદ્યાર્થીઓ એ મતલબ કે આપણી યુટ્યુબ ચેનલ પરથી અંગ્રેજી તો શીખી જ રહ્યા છે, બટ જે લોકોને મતલબ મારી સાથે આમ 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 એકદમ નજીક આવીને અંગ્રેજી શીખવું છે, એક ટૂંક સમયમાં અંગ્રેજી શીખવું છે, તો તમને આ ચેનલ, મતલબ કે આ જે એપ્લિકેશન છે ને એ કામ આવશે. ડાઉનલોડ કરી લ્યો સાહેબ. અને અત્યારે ત્રણ કોર્સિસ ચાલી રહ્યા છે. 2499 વાળો કોર્સ ફક્ત 1199 રૂપિયા એક વર્ષનો, હે 1999 વાળો 799 અને 1599 વાળો 599 રૂપિયા. ત્રણેય કોર્સમાં ફેર શું છે? તો કે આ કોર્સમાં દર શનિવારે એક લાઈવ લેક્ચર આવશે, આ કોર્સમાં દર મહિનાની પહેલી તારીખે એક લાઈવ આવશે અને આમાં એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, એમાં રેકોર્ડેડ કોર્સ આવશે અને બાકી બધું તો સેમ જ છે. એકદમ બેઝિકથી શરૂઆત, દરેક ટોપિકની જોરદાર રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગના બધા લેક્ચર્સ. સર, એક વખત તમે સર્ચ કરજો આપણી ચેનલમાં બુસ્ટર spoken English, એના 3થી 4 વિડીયો મેં ડેમો માટે મૂકેલા છે. એકવાર જોજો કઈ રીતે, અને એના સિવાયના બાકીના વિડીયો તમને એપ્લિકેશન પર જ આવશે, બરોબર છે? એટલે એના માટે એ ખાસ યુટ્યુબ પર એ વિડીયો નહીં હોય, એટલે એક વખત જોઈ લેજો. આ નંબર છે 9727292392 ઉપર કોલ કરી અને વધારે ઇન્ફોર્મેશન તમે મેળવી શકો છો. અત્યારે જ કોલ કરી અને મેળવી શકો છો. મેં હવે કે છે વિક્રમ, Making request. Why not? You can take guidance whenever you wish. Would you guide me? હવે જો, હવે ખબર જ છે આપણને કે ભાઈ, કોઈ પણ રિક્વેસ્ટ કીધું હોય ને તો can, food, will, વુડથી રિક્વેસ્ટ કરવામાં આવી હોય તો આ વુડથી એક જ પ્રશ્ન છે. બાકી do you guide me એ ક્યાં રિક્વેસ્ટ કરે છે? તો આ બે તો પ્રશ્ન જ છે નહીં, એમને ખબર પડી જાય. How was your interview? Will you be selected? પ્રશ્ન કીધો છે પોસિબિલિટી. પોસિબિલિટીમાં શું આવે? મે અથવા તો might. I think I will be selected. I may be selected. બીજામાં એક મે છે નહીં, એટલે જવાબ આવી જશે બી. તરત જ ખબર પડી જાય. shortcut ટ્રીક ખબર હોય છે, જે મેં આગળ તમને કીધી છે. એ જે લોકો હમણાં જ જોઈન થયા છે, આગળ જોઈ લેજો. બધી shortcut ટ્રીક બોક્સમાં આપી છે અને એની પીડીએફ પણ આપણી ટેલિગ્રામ અને WhatsApp Channel ઉપરથી મળી જવાની છે. Yesterday Mr. Bal, describing past event. Past event હોય એટલે V2 થી વાક્યની શરૂઆત વોઝ વર. આ V1, આ ટુ નો આવે, મીટ્સ નો આવે, મેટ મી આ ભૂતકાળનું રૂપ છે, એટલે તરત ખબર પડી જવી જોઈએ. Boil some milk on the stove, describing process. તો પ્રોસેસમાં કોઈ દી બટ આવે નહીં, યટ આવે ને એન્ડ આવી શકે, બટ એન્ડ પછી કોઈ દિવસ ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ ન હોય. તો મતલબ એન્ડ એડ સમ શુગર. એના પછી આગળ વધીએ સાહેબ. અરે ભાઈ, હાલ હવે જાઓ. મનુ વિલ ખાલી જગ્યા, શોઈંગ અલ્ટરનેટિવ્સ. હવે શોઈંગ અલ્ટરનેટિવ્સ કીધું એટલે આઈધર ઓર, ઓર, નાઈધર નોર. સાહેબ, આમાં નોર છે, પણ અહીંયા આગળ તો આ નાઈધર તો હોવું જોઈએ ને, નથી. આમાં ઓર છે, ચાલે. આમાંય ઓર છે, પણ આઈધર નથી, તો એનું હાલે. આમાંય ઓર છે, તો આ ચાલે. ડ્રિંકિંગ ટી. હવે જો મનુ વિલ, સાહેબ, બેયમાં સાચું, પણ વિલ પછી હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ હોય, એટલે ડ્રિંક ટી. આ તમને થોડુંક ખબર હોવી જોઈએ ભાઈ વાક્ય રચનામાં, નહીં તો લોચા લાપસી થઈ જતા હે. અને મિત્રો, ખાસ બીજી english vocabulary ની બુક એક પીડીએફ સ્વરૂપમાં છે, બરોબર છે? અને આ પણ એક પીડીએફ સ્વરૂપમાં છે. આ બધું મટીરિયલ તમને ટૂંક જ સમયમાં અંગ્રેજી બોલતા કરી દેશે. હવે હજારો વિદ્યાર્થીઓએ પરચેસ કરી લીધું છે. હવે આ બુકમાં 3000થી પ્લસ વધારે શબ્દો, બસ એટલા કરી લીધા એટલે અંગ્રેજીમાં ક્યાંય અટકો નહીં. ક્યુઆર કોડને સ્કેન કરી 99 રૂપિયા ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો એટલે તરત જ તમને આ બુક મોકલાવી દેવામાં આવશે. સાથે સાથે 7000 પ્લસ દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો ગુજરાતી સાથે એ 149 રૂપિયાની પ્રાઇસ છે. ક્યુઆર કોડને સ્કેન કરી અને એ મતલબ સરસ મજાની રીતે શું કહેવાય, મોકલાવી દેજો 149, એટલે એ બુક પર તમને મોકલાવી દેવામાં આવશે. ચલો, મનુ વિલ, આ તો પાછું એનું જ આવી ગયું. પીપલ, ડિસ્ક્રાઇબિંગ પર્સન. પર્સન હોય ને એમાં વીચ આવે નહીં કોઈ દી, હુ આવી શકે. તો people who sell drug are called druggist, કે who sells drugs are called cut. હવે પીપલ, હવે એમાં આવશે સી આન્સર. રેડી? ચલો, એના પછી ખાસ પાછું એક વખત કહી દઉં છું, હજી સુધી દેવસત્ય English grammar બુક નથી મંગાવી તો મંગાવી લ્યો. આ નંબર છે, વેકેશનમાં તમને બહુ ઉપયોગી થશે, કારણ કે એકદમ બેઝિકથી અંગ્રેજી શીખવાડેલું છે. તમે આપણે આ યુટ્યુબના વીડિયો જોશો, એની સાથે સાથે એક બુક હોય ને તો સાહેબ, જોરદાર રીતે તમે અંગ્રેજી બોલતા થઈ જશો, એની હું જવાબદારી આપું છું. બટ 12 તારીખે લાઈવ જોડાવાનું છે, સાંજે 9 વાગે આવશો ને?
આવશો કે નહીં? આવશો, મજા આવશે. 349 રૂપિયા પ્રાઇસ છે. કેટલી? 349 રૂપિયા, બરોબર છે? તો ખાસ એક વખત જોડાઈ જાજો. સાથે સાથે WhatsApp Channel પર તમે નથી જોડાયેલા તો જોડાઈ જાજો. આ નંબર આપેલો છે, નંબર ઉપર તમે એક મેસેજ કરશો ને હાય, એટલે તમને WhatsApp ચેનલની લિંક આવશે, ત્યાંથી જોડાઈ શકો અથવા ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી જ છે, જોડાઈ જાજો. ટેલિગ્રામ ઉપર જોડાઈ જાજો અને પીડીએફ્સ ને બધું ત્યાં આવશે. તમે આ વિડીયો ઉપર 2000 લાઇકનો ટાર્ગેટ પૂરો કરી દેશો એટલે જે વિડીયો ઉપર 2000 લાઇકનો ટાર્ગેટ પૂરો થશે એ પીડીએફ મોકલવામાં આવશે. અને તો ખાસ અહીંયા તમે જોશો ને 545+ કે લોકો ઓલરેડી જોઈન છે અને તેની તમે રીલ્સ જુઓ, મજા જ આવી જશે અંગ્રેજી શીખવાડવાની. તો ખાસ Vijay Nakiya English ગુરુને એક વખત ફોલો કરી દેજો. અને અહીંયા જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જેટલા પણ functions હતા એ પૂરા થઈ ગયા. એક વખત પાછો એક વખત લેક્ચર જોઈ લે. જે લોકો લેટ જોઈન થયા હતા એ લોકો આખો પહેલો લેક્ચર જોઈ લેશે. આની પહેલાંનો એક ફંક્શનનો મોકલો એ પણ જોઈ લેજો, તો કોઈ પણ પ્રકારનો ડાઉટ ન રહે. ઓકે, ચલો, તો મજા આવી? કેવી મજા આવી? એક વખત તમે કમેન્ટ સેક્શનમાં મને એક સેન્ટેન્સ કહી દેજો. કાંઈ ન કહે તો એક લાલ હાર્ટ તો મૂકતા જાઓ યાર. બધા લોકો એક લાલ હાર્ટ, વિડીયોને લાઇક કરી દો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો, કારણ કે વેકેશનમાં હું તમને ફ્રીમાં અંગ્રેજી શીખવાડવાનો છું આપણી યુટ્યુબ ચેનલ પરથી. મળવાના છીએ, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.